Friends, welcome to Meaning in Gujarati channel. Rationalize. Rationalize શબ્દનો અર્થ તર્કસંગત બનાવવું, બુદ્ધિવાદની દ્રષ્ટિથી સમજાવવું, તર્કસંગત કરવું, અવૈચારિક અથવા અયોગ્ય વર્તન માટે કારણો શોધી કાઢવા, ખુલાસો આપવો, કોઈ કાર્યને ન્યાયી ઠરાવવું, બગાડ ઘટાડીને ઉદ્યોગને વધુ કાર્યક્ષમ બનાવવો થાય છે. Rationalize શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She tried to rationalize her son's strange behavior by blaming it on the other boy. અર્થાત તેણે બીજા છોકરા પર દોષારોપણ કરીને તેના પુત્રના વિચિત્ર વર્તનને દલીલ વડે સમજાવવાનો પ્રયાસ કર્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has done a lot to rationalize production. અર્થાત કંપનીએ ઉત્પાદનને વધુ કાર્યક્ષમ બનાવવા માટે ઘણું કર્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.